Hello friends, I welcome you to rypy e learning hub. ધોરણ બાર commerce ચેપ્ટર નંબર સિક્સ ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ સ્વાધ્યાયના મોટા દાખલા મિત્રો આપણે જોઈએ છે આઠ માસના. ઓકે, જઈએ આગળ. બે દાખલા પછી આ ત્રીજો દાખલો. વિજય અને લક્ષ્મી, વિજય લક્ષ્મી અને સિદ્ધિ એક પેઢીના પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં ધંધો વેચતા ભાગીદાર. આપને ખ્યાલ છે પાંચ જેમ ત્રણ જેમ બે જૂનું પ્રમાણ કહેવાય. તારીખ એક ચાર સોળના રોજ સિદ્ધિ નિવૃત્ત થાય છે. ઓકે, નિવૃત્ત થાય છે સિદ્ધિ, એટલે કે આ ત્રીજા ભાગીદાર જે છે નિવૃત્ત થાય છે, તેનો ભાગ છે બે. ચાલો આગળ વધીએ. નિવૃત્તિની શરતો નીચે મુજબ આપવામાં આવી છે. વિજય અને લક્ષ્મીનું નફા નુકસાનનું નવું પ્રમાણ આપ્યું મિત્રો બે જેમ ત્રણ. જૂનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે અને નવું પ્રમાણ છે બે જેમ ત્રણ. તો આપને ખ્યાલ છે તે રીતે નિવૃત્તિમાં આપણે મેળવવો પડશે લાભ. તો લઈશું આપણે લાભ, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ત્યારબાદ પાઘડીનું મૂલ્યાંકન સાઠ હજાર કરવામાં આવ્યું. રોકાણોની કિંમત છે, રોકાણો સીધી લઈ જાય છે. દેવાદારો ત્રણ હજાર ઘાલખાદ માંડીવાળો, પાંચ ટકા ઘાલખાદ અનામત રાખો. ચોપડે દર્શાવેલ સ્ટોકની કિંમત પડતર કરતાં એક હજારથી વધારે આંકવામાં આવેલ છે. કામદાર વળતરનો દાવો સાત હજારનો મંજૂર કર્યો અને સિદ્ધિને બાર હજાર રોકડા ચૂકવવા. તો બાકીની રકમ જે રહેશે તે લોન તરીકે રહેશે. ચાલો, એટલે સૌપ્રથમ આપણે જોઈશું લાભ. જૂનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે, નવું પ્રમાણ બે જેમ ત્રણ, સિદ્ધિ નિવૃત્ત થાય છે. ચાલો ગણતરી જરા જોઈ લઈએ. લાભનું પ્રમાણ વિજય લક્ષ્મી અને સિદ્ધિનું જૂનું પ્રમાણ છે પાંચ જેમ ત્રણ જેમ બે અને નવું પ્રમાણ બે જેમ ત્રણ. ઓકે, તો લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ, આપણે સૂત્ર યાદ જ છે. હવે મિત્રો આપણી પાસે નવો ભાગ જે છે બે જેમ ત્રણ એટલે બે પંચમાંશ અને ત્રણ પંચમાંશ, વિજય અને લક્ષ્મી, બરાબર. વિજય અને લક્ષ્મીનું પ્રમાણ બે જેમ ત્રણ તો બે પંચમાંશ અને ત્રણ પંચમાંશ નવો ભાગ માઇનસ જૂનો ભાગ છે પાંચ પાંચ જેમ ત્રણ જેમ બેમાં પાંચ દશાંશ અને ત્રણ દશાંશ. છેદ સરખા કરવા પડે તો છેદ સરખા કરવા માટે મિત્રો અહીંયા પાંચ છે અને અહીંયા દસ છે, એટલે એને બે વડે ગુણીશું, બે દુ ચાર, ચારમાંથી પાંચ જાય તો એકના છેદમાં દસ. પણ જુઓ ચારમાંથી પાંચ ગયા એટલે માઇનસમાં આવ્યું, એટલે આ ત્યાગ કરે છે, વિજય ત્યાગ કરે છે, તો જે ત્યાગ કરનાર હોય તેને પાઘડી મળશે. ઓકે, એટલે જમા થાય. નેક્સ્ટ, લક્ષ્મીનો લાભ ત્રણ પંચમાંશ માઇનસ ત્રણ દશાંશ, બરાબર. તો આને પણ બે વડે ગુણીએ, છેદ સરખા કરવા, ત્રણ દૂની છ, છ માંથી ત્રણ જાય તો ત્રણ, એટલે આ લાભ મેળવે છે. તો બધો જ લાભ માત્ર લક્ષ્મીને મળે છે, એટલે લાભ લેનાર ખાતે ઉધાર મીન્સ લક્ષ્મી ખાતે ઉધાર, લક્ષ્મીના મૂડી ખાતે ઉધાર, અને તે નિવૃત્ત થનાર સિદ્ધિ છે, સિદ્ધિના મૂડી ખાતે, અને ત્યાગ કરનાર વિજય છે એટલે વિજયના મૂડી ખાતે. ઇન શોર્ટ આમનો આ રીતે યાદ રાખો, લાભ લેનાર ખાતે ઉધાર, ત્યાગ કરનાર ખાતે જમા, અને નિવૃત્ત થાય પણ ત્યાગ કરીને જાય એટલે તેના ખાતે પણ જમા પાઘડીની રકમ.
પાઘડી કેટલી છે આપણી પાસે? તો કુલ પાઘડી છે સાઠ હજાર. આગળ જોઈએ આપણે. ચાલો, કુલ પાઘડી છે પેઢીની સાઠ હજાર અને સાઠ હજારને લાભના પ્રમાણમાં વહેંચવું પડશે. ઓકે, તો સાઠ હજાર જે પાઘડી છે એમાં સૌપ્રથમ લઈએ સિદ્ધિની પાઘડી જે નિવૃત્ત થાય છે. તો સાઠ હજાર ગુણ્યા બેના છેદમાં દસ, કારણ કે નિવૃત્ત થાય તેનો ભાગ છે બે, બરાબર? તો બેના છેદમાં દસ એટલે બાર હજાર, છ દુની બાર. વિજય, હવે વિજય જે છે એ ત્યાગ કરનાર છે. અહીંયા જો વિજય એકના છેદમાં દસ ત્યાગ કરે છે, તો વિજયની પાઘડી સાઠ હજાર ગુણ્યા એકના છેદમાં દસ એટલે છ હજાર. એટલે આ બંને એને પાઘડી મળશે એટલે એ બંને મૂડી ખાતે જમા, બાર હજાર ને છ હજાર, સિદ્ધિ અને વિજય. લક્ષ્મી છે લાભ લેનાર, ઓકે, એ આપશે, તો લક્ષ્મીના મૂડી ખાતે ઉધાર સાઠ હજાર ગુણ્યા ત્રણના છેદમાં દસ લાભ લીધો લક્ષ્મીનો ત્રણના છેદમાં દસ, સાઠ હજાર ગુણ્યા ત્રણ દશાંશ છ તેરી અઢાર હજાર, તો અઢાર હજાર ઉધાર અને બાર ને છ જમા. ઓકે, એટલે આ થઈ ગઈ પાઘડીની ગણતરી. ચાલો, હવે પાઘડીની આપણે વહેંચણી કરી દઈએ મૂડી ખાતામાં, પણ એ પહેલા પાકા સરવૈયામાં આપણે નજર કરીએ. આ છે આપણું પાકું સરવૈયું જૂનું. એમાં વિજય લક્ષ્મીને સિદ્ધિનું મૂડી આપી છે પંચ્યાસી, ચોસઠ અને એકોતેર હજાર. તો સૌપ્રથમ આપણે મૂડી મૂકીશું, ત્યારબાદ આ પાઘડીની ગણતરી ત્યાં બતાવીશું. ચાલો, તો સૌપ્રથમ મૂડી ખાતામાં આવીએ. બાકી આગળ લાવ્યા પંચ્યાસી, ચોસઠ અને એકોતેર હજાર બાકી મુકાઈ ગઈ. બાકી મુકાયા પછી રોકડ અને બેંકની બાકી છત્રીસ હજાર છે, તો એ પણ મૂકી દેવાની, રોકડ અને બેંક. ચાલો, આ રોકડ અને બેંક છત્રીસ હજાર, બરાબર, એ બાકી પણ મૂકી દીધી. ઉધાર બાકી હોય મિલકતની, મૂડીની જમા બાકી, બંને બાકી આવી ગઈ. હવે આપણે જ્યાં ગણતરી કરી, લક્ષ્મીના મૂડી ખાતે ઉધાર અઢાર હજાર, પણ લક્ષ્મીના મૂડી ખાતાની ઉધાર બાજુ વિગતમાં સિદ્ધિ અને વિજય બાર હજાર ને છ હજાર. આઈ રિપીટ, ફરીથી સમજી લો, લક્ષ્મીના મૂડી ખાતે ઉધાર અઢાર હજાર, એટલે લક્ષ્મીના મૂડી ખાતાની ઉધાર બાજુ આવવાનું, પણ વિગતમાં સિદ્ધિ અને વિજય બંને લખવા પડે અને બંને બાર હજાર ને છ હજાર તરીકે અઢાર હજાર કુલ લખાય. તો લક્ષ્મીના મૂડી ખાતાની ઉધાર બાજુ આવી મિત્રો. ચાલો, આ લક્ષ્મી લક્ષ્મીના મૂડી ખાતાની ઉધાર બાજુ જુઓ છે, સિદ્ધિના મૂડી ખાતે આ બાર હજાર અને વિજયના મૂડી ખાતે છ હજાર થઈ ગયા, ટોટલ અઢાર હજાર લક્ષ્મીમાં. એ જ રીતે સિદ્ધિ અને વિજયના મૂડી ખાતાની જમા બાજુ, આ વિજય અને સિદ્ધિ બંનેના મૂડી ખાતાની જમા બાજુ, તો વિજયની રકમ હતી છ હજાર, સિદ્ધિની હતી બાર હજાર. ઓકે, એટલે આ ક્રોસ એન્ટ્રી ત્યાં થઈ ગઈ. વિગતમાં લખાય લક્ષ્મીના મૂડી ખાતે. એટલે આ આપણે કરીએ આમનોંધની ખતવણી. ઓકે, સિદ્ધિ અને વિજયના મૂડી ખાતાની જમા બાજુ વિગતમાં લખાય લક્ષ્મીના મૂડી ખાતે. Okay, clear? ચાલો નેક્સ્ટ આગળ વધીએ છીએ. નેક્સ્ટ ફર્સ્ટ ફિનિશ, સેકન્ડ પણ ફિનિશ સવાલો. ત્રીજું, રોકાણોની બજાર કિંમત ચાલીસ હજાર છે, જે કિંમતથી રોકાણો સિદ્ધિ લઈ જશે. હવે ખરેખર રોકાણો છે કેટલા અને સિદ્ધિ લઈ જાય છે, તો સિદ્ધિ લેનાર થઈ, તો લેનાર ખાતે ઉધાર એટલે સિદ્ધિના મૂડી ખાતે ઉધાર ચાલીસ હજાર. ઓકે, પણ સૌ પ્રથમ એ જોઈએ કે ખરેખર રોકાણો છે કેટલાના. ચાલો, રોકાણો છે સાઠ હજારના, સાઠ હજારના રોકાણો સિદ્ધિ ચાલીસ હજારથી લઈ જાય છે, તો સૌપ્રથમ સાઠ હજારના હતા અને ચાલીસ હજારમાં લઈ ગયા બજાર કિંમત, તો વીસ હજારનું નુકસાન થયું. વીસ હજારનું નુકસાન થયું તો રોકાણો રોકાણો છે એટલે રોકાણ વધઘટ ભંડોળ આપીએ છીએ પંદર હજાર, નુકસાન વીસ હજારનું થયું. ફરીથી તમને સમજાવું, બજાર કિંમત ચાલીસ હજાર છે, સિદ્ધિ લઈ જાય છે. ચાલો તો સૌપ્રથમ સિદ્ધિના મૂડી ખાતામાં તમને બતાવું. સિદ્ધિના મૂડી ખાતાની ઉધાર બાજુ રોકાણો લેનાર ખાતે ઉધાર, એટલે આ રોકાણો આવી ગયા. ઓકે, હતા સાઠ હજારના, હતા સાઠ હજારના, પણ સિદ્ધિ લઈ ગઈ ચાલીસ હજારમાં, તો ધંધાને તો વીસ હજારની નુકસાની ગઈ. સાઠના હતા અને ચાલીસમાં લઈ જાય તો વીસ હજારની નુકસાની ભરપાઈ શેમાંથી કરીશું? રોકાણ વધઘટ ભંડોળમાંથી. ભંડોળ છે પંદર હજાર, નુકસાન થાય છે વીસ હજાર, ભંડોળ પંદર હજાર છે, તો ભંડોળમાંથી પંદર હજાર આપી દો વીસમાંથી, છતાં હજી પાંચ હજારનું નુકસાન થાય છે અને તેથી પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ રોકાણો પાંચ હજાર. ઓકે, ચાલો આગળ વધીએ. ત્યારબાદ દેવાદારોમાંથી ત્રણ હજાર ઘાલખાદ માંડી વાળો. ઓકે, અને પાંચ ટકા લેખે ઘાલખાદ અનામત રાખો. હવે જોઈ જોઈએ સૌપ્રથમ દેવાદાર છે કેટલા? ત્રણ હજાર ઘાલખાદ અનામત અને પાંચ ટકા ઘાલખાદ અનામત. ત્રણ હજાર ઘાલખાદ અને પાંચ ટકા ઘાલખાદ અનામત. સૌપ્રથમ દેવાદારોમાં જઈએ. ચાલો તો દેવાદારો ત્રેવીસ હજાર છે, ત્રેવીસમાંથી ચાર હજાર તો જૂની ઘાલખાદ આપણી પાસે છે અનામત. તો સૌપ્રથમ આપણે નવા પાક્કા સરવૈયામાં ત્રેવીસ હજાર દેવાદારો, એમાંથી માઇનસ ત્રણ હજાર ઘાલખાદ આપણા જે હવાલામાં હતી તે, ત્રેવીસમાંથી ત્રણ જાય તો વીસ, વીસ હજારના પાંચ ટકા આપણને કહ્યું ઘાલખાદ અનામત રાખો. વીસ હજાર ગુણ્યા પાંચ ટકા કરશો, પાંચ દૂની દસ, એક હજાર આવશે ઘાલખાદ અનામત. ઓકે, એટલે આ હવાલો સોલ્વ કર્યો. ત્રેવીસમાંથી ત્રણ હજાર ઘાલખાદ અનામત બાદ કરી, ઘાલખાદ બાદ કરી, વીસ હજાર વધ્યા, વીસ હજારને પાંચ ટકા ઘાલખાદ અનામત રાખી, બાર વધ્યા ઓગણીસ હજાર. આ જે ઘાલખાદ છે મિત્રો ત્રણ હજાર, એ જશે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ, અને આપણી પાસે જે ઘાલખાદ અનામત છે એમાંથી એક હજાર બાદ કરી દેવાનું. ઓકે, ચાલો તો સૌપ્રથમ આપણે જઈએ પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ ઘાલખાદ ત્રણ હજાર લખીશું. પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ ઘાલખાદ ત્રણ હજાર. હવે આપણી પાસે જૂની ઘાલખાદ કેટલી છે? ચાર હજાર. આ જૂનું પાકું સરવૈયું, જૂની ઘાલખાદ છે ચાર હજાર. ચાર હજારમાંથી નવી કેટલી આવી? એક હજાર. ચાર હજાર હતી, નવી થઈ એક હજાર, તો હજુ ત્રણ હજાર વધી, એટલે ત્રણ હજારનો આ વધારો, બરાબર? જમા બાજુ મિલકત. ઓકે, ચારમાંથી એક જાય એટલે ત્રણ હજાર, બરાબર? બંને બાજુ ત્રણ ત્રણ હજાર. નેક્સ્ટ આગળ વધીએ, ઘાલખાદનો હવાલો ફિનિશ થયો. નેક્સ્ટ જોઈએ, ચોપડે દર્શાવેલ સ્ટોકની કિંમત તેની પડતર કરતા એક હજારથી વધારે આંકવામાં આવેલ છે. સ્ટોકની કિંમત એક હજાર વધારે આંકી છે, તો આપણે ઘટાડી દઈશું. તો પુનઃ મૂલ્યાંકનમાં સ્ટોક આપણે એક હજાર ઉધાર બાજુ બતાવીશું અને સ્ટોક જે ખરેખર છે પાંત્રીસ, એટલે નવી કિંમત એક હજાર બાદ કરીને ચોત્રીસ હજાર રહેશે. ઓકે, તો પુનઃ મૂલ્યાંકનમાં સ્ટોક એક હજાર વધારે દર્શાવી હતી તો ઘટાડી દીધી અને પાંત્રીસના એક બાદ કરીને ચોત્રીસ. ચાલો આ સ્ટોક ઓકે, વધારે દર્શાવ્યું હતું તો ઘટાડી દીધું. નેક્સ્ટ આગળ વધીએ. ત્યારબાદ નંબર સિક્સ, કામદાર વળતરનો સાત હજારનો દાવો મંજૂર કર્યો. તો સાત હજારનો કામદાર વળતરનો દાવો મંજૂર કર્યો એટલે એક તો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ અને મૂડી દેવા બાજુ, બે બાજુ આપણે લખીશું. નવા પાકા શ્રેયમાં બતાવું, કામદાર વળતરનો દાવો સાત હજાર. ઓકે, નવી કિંમત જે છે તે. હવે કામદાર વળતર અનામત આપી છે કે નહીં જોઈ લઈએ. જો આપી હોય તો પુનઃ મૂલ્યાંકનમાં અસર પામશે નહીં. તો કામદાર વળતર ભંડોળ છે સત્તર હજાર, બરાબર. હવાલામાં શું કીધું? કામદાર વળતર સાત હજારનો દાવો મંજૂર કર્યો. આપણી પાસે છે કેટલું? તો કે કામદાર વળતર ભંડોળ સત્તર હજાર છે. સત્તરમાંથી સાત હજારનો દાવો મંજૂર કર્યો, દસ હજાર હજુ વધ્યા, દસ હજાર હજુ અનામત વધી છે. દસ હજારની કામદાર વળતર ભંડોળ એ જશે મૂડી ખાતામાં જમા બાજુ જૂના પ્રમાણમાં. ચાલો, એટલે મૂડી ખાતામાં જમા બાજુ કામદાર વળતર અનામત ખાતે દસ હજારને વેચ્યો, પાંચ જેમ ત્રણ જેમ બે, બરાબર. આ કામદાર વળતર અનામત જે છે મિત્રો એ જૂનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બેમાં વેચો તો કુલ દસ હજારને પાંચ જેમ ત્રણ જેમ બેમાં વેચો એટલે આટલા થાય પાંચ હજાર, ત્રણ હજાર ને બે હજાર, પાંચ ને ત્રણ આઠ ને બે દસ. ઓકે, આવી રીતે સિમ્પલ વેચી દેવાનું. એટલે અહીંયા પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ અસર આવશે નહીં, કારણ કે અનામત આપણી પાસે પડેલી છે. અનામત ન હોય તો અહીંયા કામદાર વળતર અનામત સાત હજાર લખાય. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો નંબર સિક્સ, સિદ્ધિને બાર હજાર રોકડા ચૂકવવા. તો સિદ્ધિને ચૂકવીશું એટલે સિદ્ધિ લેનાર થઈ, તો લેનાર ખાતે ઉધાર એટલે સિદ્ધિના મૂડી ખાતે ઉધાર બાર હજાર, રોકડ જાય છે તો રોકડ જાય તો જમા, એટલે રોકડ ખાતાની જમા બાજુ બાર હજાર સિદ્ધિના મૂડી ખાતે. ઓકે, ફરીથી સમજાવું, સિદ્ધિને બાર હજાર રોકડા ચૂકવો તો સિદ્ધિ લેનાર થાય, લેનાર ખાતે ઉધાર એટલે સિદ્ધિના મૂડી ખાતે ઉધાર. ચાલો મૂડી ખાતામાં આ જુઓ, સિદ્ધિનું મૂડી ખાતું લેનાર ખાતે ઉધાર, રોકડ બાર હજાર રોકડા ચૂકવ્યા. રોકડ જાય એટલે જમા, તો રોકડ બેંકની જમા બાજુ ત્યાં ક્રોસ એન્ટ્રી થાય, ચૂકવ્યા સિદ્ધિના એટલે સિદ્ધિના મૂડી ખાતે બાર હજાર થઈ ગઈ ક્રોસ એન્ટ્રી. ઓકે, આ રીતે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. હવાલા સમાપ્ત, કોઈ બાકી નથી. ચાલો હવાલા ફિનિશ. હવે પાક્કા સરવૈયામાં જઈએ. મૂડી આવી ગઈ, રોકાણ ભંડોળ આવી ગયું, કામદાર વળતર ભંડોળ, લેણદારો છપ્પન હજાર, પ્રોવિડન્ટ ફંડ બેતાલીસ હજાર બેઠું. નવા પાક્કા સરવૈયામાં છપ્પન અને બેતાલીસ, નવા પાક્કા સરવૈયામાં છપ્પન હજાર લેણદારો, પ્રોવિડન્ટ ફંડ બેતાલીસ હજાર. ઓકે, આ છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, એક ચાર સોળના રોજ નિવૃત્તિ બાદનું પાક્કું સરવૈયું. જે તારીખે નિવૃત્ત થાય એ તારીખ અહીંયા મારવાની. એક ચાર સોળે નિવૃત્ત થાય તો એક ચાર સોળ, એકત્રીસ ત્રણ સત્તરે બતાવે તો એકત્રીસ ત્રણ સત્તરના રોજ નિવૃત્તિ બાદનું પાક્કું સરવૈયું. ઓકે, આ તારીખ આપને ક્યાં આપી હોય તો તમને જણાવી દઉં, શરૂઆતમાં આપી હોય કઈ તારીખે નિવૃત્ત થયા ને, જો એક ચાર સોળના રોજ નિવૃત્ત થાય એટલે ત્યાંનું એક ચાર સોળ, બરાબર, એ ત્યાં તારીખ બતાવવાની. ચાલો નેક્સ્ટ આગળ વધીએ.
મૂડી દેવા પૂરું. ચાલો મિલકતમાં જમીન મકાન એક ત્રીસ, યંત્ર સિત્તેર, બેઠા ત્યાં મૂકવાના, બીજું કશું નથી, બધું જ આવી ગયું. તો જમીન મકાન એક ત્રીસ અને યંત્રો સિત્તેર હજાર નવા પાકા સરવૈયામાં. જમીન મકાન એક ત્રીસ, યંત્રો સિત્તેર, કોઈ હવાલો નથી તો બેઠું મૂકી દેવાનું, એટલે પાકું સરવૈયું પણ ફિનિશ. હવે આપણે લઈએ પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીએ. તો સૌ પ્રથમ કઈ બાજુ વધારે રકમ છે? ઉધાર બાજુ, કારણ કે જમા બાજુ એક ત્રણ હજાર જ છે, આ તો આપણને મળી ખોટ. ઓકે, પાંચ ને ત્રણ નવ, પાંચ ને ત્રણ આઠ ને એક નવ, અહીંયા નવ હજાર સરવાળો, આ બાજુ નવ હજાર મૂકીએ, નવમાંથી ત્રણ જાય તો છ હજાર મળશે, પ્રશ્નાર્થ ચિહ્ન. બરાબર. ઉધાર બાજુની નુકસાની વધારે છે તો આને કહેવાય ખોટ. કયા પ્રમાણમાં? જૂનું પાંચ જેમ ત્રણ જેમ બે પ્રમાણમાં વેચ્યું, તો છ હજારને પાંચ જેમ ત્રણ જેમ બેમાં વેચશો એટલે ત્રણ હજાર, અઢારસો અને બારસો. ઓકે, ખોટ ખોટ છે એટલે પુનઃ મૂલ્યાંકનની અહીંયા જમા બાજુ આવી મૂડી ખાતામાં ઉધાર ત્રણ, અઢારસો અને બારસો. ચાલો અહીંયા જોઈ લઈએ, ત્રણ હજાર, અઢારસો અને બારસો. ખોટ થાય એટલે મૂડી ઘટે, મૂડી ઘટે ભાગીદારોની એટલે ઉધાર, ઉપાડ કરે તો મૂડી ઘટે ઉધાર. જો મૂડી વધતી હોય ભાગીદારની તો જમા બાજુ આવે અસર, આ ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે ક્લોઝ કરીએ. અહીંયા પણ સીધી નિવૃત્ત થાય છે એક છેલ્લા ભાગીદાર, બાકીની મૂડી આપણે લઈ જશું પાક્કા સરવૈયામાં. તો જોઈએ સૌપ્રથમ સિદ્ધિનું ખાતું એકોતેર હજાર બાકી હતી, વળતર બે અને બાર મૂડી ખાતે, ત્રણે ત્રણનો સરવાળો આવશે પંચ્યાસી હજાર. પંચ્યાસી હજાર અહીંયા લખીશું, એમાંથી બાદ કરીશું બારસો, ચાલીસ હજાર અને બાર હજાર, બાદ કરતા વધશે આપણી પાસે એકત્રીસ હજાર આઠસો, પ્રશ્ન ચિહ્ન નિવૃત્ત થાય છે, રોકડા બાર હજાર આપ્યા તો બાકીના સિદ્ધિની લોન ખાતે લઈ જવાના કેટલા? એકત્રીસ આઠસો. અને આ જે લોન છે એ નવા પાકા સરવૈયામાં એકત્રીસ આઠસો સિદ્ધિની લોન. ઓકે, ચાલો વિજય, વિજયનો સરવાળો કરતા છન્નું હજાર આવશે, છન્નુંમાંથી ત્રણ હજાર બાદ કરો એટલે ત્રાણું હજાર બાકી આગળ લઈ ગયા. લક્ષ્મી સડસઠ હજાર સરવાળો, સડસઠમાંથી અઢારસો, બાર હજાર, છ હજાર બાદ કરતા સુડતાલીસ બસો, સુડતાલીસ હજાર બસો આવશે, બાકી આગળ લઈ ગયા. તો ત્રાણું અને સુડતાલીસ બસો આખરની મૂડી નવા પાકા સરવૈયામાં, ત્રાણું સુડતાલીસ બસો આખરની મૂડી નવા પાકા સરવૈયામાં. Very simple. Okay, ચાલો હવે રોકડ બેંકનું ખાતું બંધ કરીએ તો ઉધાર બાજુ છત્રીસ હજાર, છત્રીસમાંથી બાર બાદ કરો એટલે ચોવીસ હજાર, તો ચોવીસ હજાર બાકી આગળ લઈ ગયા. આખરની રોકડ અથવા બેંક સિલક ચોવીસ હજાર અહીંયા રોકડ બેંક. ફિનિશ, બસ આટલું જ. ઓકે, તો આ રીતે સરવાળો તમે કરશો મૂડી દેવા બાજુનો બે સિત્તોતેર, મિલકત લેણા બાજુનો કરશો બે સિત્તોતેર. વેરી સિમ્પલ, ખૂબ સરળ છે. નિવૃત્તિ પ્રવેશ આવડે ને મિત્રો ચેપ્ટર પાંચ એટલે ચેપ્ટર છ તો આપોઆપ તમને આવડે જ. ઓકે, I hope, આશા રાખું કે તમને પરફેક્ટ ખ્યાલ આવતો હશે. ઓકે, ચાલો, thank you very much for watching this video. મિલતે એક છોટે સે બ્રેક કે બાદ.